નમસ્કાર મિત્રો, કેમ છો? આશા રાખું છું તમે બધા સહકુશળ હશો. હું પણ સહકુશળ છું. આજે ફરી એકવાર તમારા માટે બહુ નાની એવી અને મોટિવેશનલ સ્ટોરી લઈને આવી ગયો છું. મેં ઘણા વિડીયો બનાવ્યા છે કે તમારા સારા કર્મો એક દિવસ ફરી ફરીને તમારી પાસે જરૂર આવશે. એ પાકી વસ્તુ છે, કુદરતનો નિયમ છે સાહેબ, કે તમારા સારા કર્મો ફરી ફરીને એક દિવસ જરૂર આવશે. કહેવાનો મતલબ એવો એટલો જ છે સાહેબ કે સારા કર્મ કરતા રહો, કોઈનું ખરાબ ના કરો, કોઈનું ખરાબ ના વિચારો, શક્ય હોય તો મદદ કરો. એના ઉપર જ આધારિત એક સ્ટોરી છે. તો ચાલો મોડું ન કરતા આજની સ્ટોરી શરૂ કરું છું. ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઈબ કરી લેજો, વિડીયો જો પસંદ આવે તો લાઈક કરી દેજો અને આ વિડીયો ભાઈબંધ, દોસ્તાર, ફેમિલી મેમ્બર સાથે શેર કરી દેજો. તો ચાલો મોડું ન કરતા આજની સ્ટોરી શરૂ કરીએ છીએ. એક ફ્લેટમાં એક ડિલિવરી બોય આવે છે. ડિલિવરી કરતાં કરતાં વચ્ચે એનું ચપ્પલ તૂટી જાય છે. તો ચપ્પલ કાઢી નાખે છે કે વળતી ખેલે હું હંધાઈ લઈશ. ડિલિવરી બોય ડોર ફ્લેટ હોય છે તો ફ્લેટમાં ડોર વગાડે છે. મેડમ દરવાજો ખોલે છે. ડિલિવરી બોય સામાન આપે છે. મેડમ પૂછે છે કે પેમેન્ટ તો થઈ ગયું છે ને? તો કે હા હા, પેમેન્ટ થઈ ગયું છે. પૂછે છે પાણી બાણી પીવું છે? તો કે ના. આમ નીચે જોવે છે તો પગ ઉઘાડા હોય છે. તો કેમ ઉઘાડા પગે? આટલી ગરમી છે, ઉઘાડા પગે તમે? તો કે ના મેડમ, મારે આવતા આવતા મારું ચપ્પલ તૂટી ગયું છે, હું હમણાં સંધાઈ લઈશ, ઊભા રહેજો 2 મિનિટ. એના ઘરવાળાના ચપ્પલ છે એ લઈને ડિલિવરી બોયને આપી દે છે. હાલે કે અમારા ઘરમાં આ એક્સ્ટ્રા ચપ્પલ હતા, તમે પહેરી લ્યો, હવે તમે ક્યારે હંધાવશો ને ક્યારે પહેરશો કે એના કરતાં પહેરી લ્યો. હંધાવતા પહેલાં કંઈક પગ છોલાઈ ગયો તો વાગી જશે, એ તકલીફ. ડિલિવરી બોય ચપ્પલ પહેરી લે છે ને મેડમને કે ખૂબ ખૂબ આભાર કે તમારો. એના ઘરવાળાને ફોન કરી દે છે કે એક જોડી નવા ચપ્પલ તમારા લેતા આવજો. કે ઘરવાળો આવીને કે શું કર્યું ચપ્પલનું? તો કે એક ડિલિવરી બોય હતો, એ ઉઘાડા પગે હતો, મેં એને આપી દીધું. હા કે તમે દાન કરો કે આપણે કોઈકની મદદ કરી હોય તો આપણી કોઈક દી કોઈક મદદ કરશે. કે હા કે ઉડાડો ઉડાડો પૈસા ઉડાડો, કે હું કમાવાળો તો છું જ. બે હસી મજાક કરી કરતા હોય છે.
જે ડિલિવરી બોય ને ચપ્પલ આપેલા હોય છે એ ડિલિવરી બોય સવારે ઉઠીને એના ધાબા ઉપર બ્રશ કરતો હોય છે અથવા શેરીમાં નજર મારતો હોય છે. જોવે તો સાફ સફાઈ જે કરતો હોય છે શેરીમાં, ઝાડુ મારતો હોય છે શેરીમાં, એક કર્મચારી એ ચપ્પલ પહેર્યા વગર ઝાડુ મારતો હોય છે. ડિલિવરી બોય પૂછે છે, કેમ ભાઈ ચપ્પલ નથી પહેર્યા? તો કે ચપ્પલ તૂટી ગયા સાહેબ. કે એને યાદ આવે છે, કોકે મારી મદદ કરી હતી, મારે તો પણ કરવી જોઈએ. એ જ ચપ્પલ જે મેડમે આપ્યા હતા ફ્લેટવાળા, એ ચપ્પલ ધાબા ઉપરથી ઘા કરે છે, હાલ આ ચપ્પલ પહેરી લે. ડિલિવરી સાફ સફાઈવાળો ચપ્પલ પહેરી લે છે ને કહે છે, ખૂબ ખૂબ આભાર સાહેબ તમારો. હવે જે મેડમ હોય છે ફ્લેટવાળા, એ મેડમ મંદિરમાં જાય છે, એના ચપ્પલ બહાર કાઢીને મંદિરમાં દર્શન બર્શન કરે છે અને જ્યારે પાછા આવે છે ને ત્યારે એના ચપ્પલ કોઈ ઉપાડી ગયું હોય છે. અને તડકો બપોરનો છે, ટાઇલ્સ લગાવેલી હોય છે મંદિરમાં, પણ તડકો પડતો હોય ને ટાઇલ્સ ઊભું ન રહે કે મેડમ એક પગ ઊંચો કરે, બીજો પગ ઊંચો કરે, એક પગ મૂકે ને બીજો પગ, એટલો તડકો. મેડમ આજુબાજુ જોતા હોય, કોણ મારા ચપ્પલ લઈ ગયો, કરી શું કે પગ બહુ બળતા હોય મેડમના. ત્યાં જ સામે ઓલો સાફ સફાઈવાળો ચપ્પલ પહેરીને ઊભો હોય છે અને મેડમને એક પગ ઊંચો નીચો ઊંચો નીચો વારંવાર કરતા જોઈ સાફ સફાઈવાળો એ મેડમને ચપ્પલ આપી દે છે અને એ જ ચપ્પલ મેડમ પહેરીને ઘરે આવે છે. એના ઘરવાળાને કહે છે, જો તમારા હતા એ એવા જ ચપ્પલ. કે એ જ ચપ્પલ નતા નથી ને? કે ના ના, એ ક્યાંથી હોય, એ તો મેં એના ડિલિવરી બોયને આપ્યા હતા. કે સારું, કે એવા ચપ્પલ તને મળી ગયા ને, કે આપણા ચપ્પલ આપણને પાછા મળી ગયા. કુદરતનો નિયમ તો જોવો છે, કોકનું સારું કરવા ગયા તો એનું સારું થયું. કોકના ચપ્પલ, કોકની પ્રોબ્લેમ, એને પોતાની સમજીને ચપ્પલ આપ્યા હતા, તો એને જ્યારે ચપ્પલની જરૂર હતી તો ભગવાને એ જ ચપ્પલ એને પાછા આપ્યા. એટલે કહું છું કે તમારા સારા કર્મોની નોંધ કુદરત અને ભગવાન લેતો જ હોય છે સાહેબ. કોઈના દેખાવા માટે કે દેખાડવા માટે કોઈ સારા કર્મ ન કરો, તમારા આત્માને સંતોષ થાય ને એટલા માટે સારા કર્મ કરો. અને સારા કર્મો એક દિવસ તમારા અથવા તમારા સંતાનને વળી વળીને પાછા આવશે એ મારી ગેરંટી છે સાહેબ. સારા કર્મ કરો, બને ત્યાં સુધી કોઈની મદદ કરો. સારા કર્મ એક દિવસ તમારા જીવનમાં વળી પાછા આવે જ છે. જીવનમાં જ્યાં સુધી જીવો ત્યાં સુધી કંઈક ને કંઈક સારું કામ કરતા રહ્યો, પુણ્યનું કામ કરતા રહો. દરરોજ એક ચકલાને ચણ નાખો. અત્યારે ઉનાળો છે તો પાણી ભરી દો ખાલી. જે પણ તમારે કીડિયારું પૂરો છે, માછલીને લોટ નાખો, બિસ્કીટ નાખો, કૂતરાને એક 5 રૂપિયાનું પાર્લેજી નાખો, જે પણ તમારે શક્ય હોય એક લોટ નાખી દો. તમારે જે પણ શક્ય હોય એ પુણ્ય કરતા રહ્યો છે. આ વિડીયો જો તમને ગમ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો, ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઈબ કરી લેજો, આ વિડીયો ભાઈબંધ દોસ્તાર ફેમિલી મેમ્બર સાથે શેર કરી દેજો. તો આજ માટે આટલું જ. જય હિન્દ, વંદે માતરમ દોસ્તો.